વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી PAB ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની દવા બનાવતી કંપનીમાં 5 જૂનની સવારે ભીષણ આગ લાગી હતી. 2 કલાક કરતાં વધુ સમયથી લાગેલી આગને કાબૂમાં લેવા માટે 10 જેટલા બંબાઓ દ્વારા પાણી અને ફોમનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ આગના 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા ફેલાયા હતા. સાવચેતીના ભાગરૂપે આસપાસની કંપનીઓને એલર્ટ કરી દેવામાં આવી હતી. જાનહાનિનો કોઈ અહેવાલ નથી. શહેરના છેવાડે આવેલા નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં PAB ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે. આ કંપની કેમિકલ ઇન્ટરમીડિયેટ્સ અને ફાઇન કેમિકલ્સ સાથે સંકળાયેલું કાર્ય કરે છે. આજે સવારે કંપનીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા જ કર્મચારીઓ પોતાના કામ પડતા મૂકીને કંપનીની બહાર દોડી આવ્યા હતા અને પોતાનો જીવ બચાવ્યા હતા. જોકે આગે જોત જોતામાં મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. એ દરમિયાન આ બનાવની જાણ નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ ફાયર બ્રિગેડને થતાં લાશ્કરો દોડી આવ્યા હતા અને કામગીરી શરૂ કરી દીધી હતી. જો કે આગ કાબૂમાં ન આવતા વડોદરા ફાયર બ્રિગેડ, જીએસએફસી અને ગેલના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નજીકની કંપનીઓને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરી દેવામાં આવી હતી. આગ લાગવાને પગલે વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા 2 કિલોમીટર સુધી ફેલાયા હતા. આ ઘટનાને પગલે ઔદ્યોગિક વસાહત ફાયર ટેન્કરોના સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું. ફાયરના જવાનોએ આગને પ્રસરતા અટકાવી સાથે સાથે તેના પર કાબુ મેળવવા માટે ચો તરફથી પાણીનો મારો શરૂ કર્યો હતો. આ બનાવના પગલે સ્થાનિક નંદેસરી પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અંગે જાણવા મળ્યા મુજબ કંપનીના પ્રોડક્શન વિભાગમાં સોલ્વન્ટ ભરેલા ડ્રમમાં આગ લાગી હતી, જે આગ ધીરે ધીરે પ્રસરી જતા મોટું સ્વરૂપ ધારણ કર્યું હોવાનું જાણવા મળ્યું હતું.
સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર 10 વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન સાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે 11:45, 12ની વચ્ચે લગભગ લગભગ 80%ની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.